મિત્રો, હું Vijay Chihla આપનું સ્વાગત કરું છું મારી આ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે જોઈશું કે કડી કૃષિ માર્કેટના આજના પાકોના શું ભાવો છે. તો આજે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસને મંગળવાર, અને આપણે ગઈકાલના પણ ભાવો જોઈશું. તો પાકનું નામ જોઈએ તો કપાસમાં આજે ભાવ તેરસો પચાસથી ચૌદસો બોતેર સુધી પડેલા છે, જે ગઈકાલે ચૌદસો બેતાલીસથી પંદરસો સુધી મળતા હતા. એરંડાની વાત કરીએ, બારસો પંચોતેરથી તેરસો બે સુધીના ભાવ પડ્યા છે, જે ગઈકાલે બારસો એંસીથી તેરસો છ સુધી મળતા હતા. બાજરીની વાત કરીએ, પાંચસો દસથી પાંચસો પિસ્તાલીસ સુધી ભાવ પડ્યા છે આજના, જે ગઈકાલે ચારસોથી પાંચસો એકતાલીસ સુધી મળતા હતા. ચણાની વાત કરીએ, એક હજાર એંસીથી બારસો છત્રીસ સુધીના ભાવ પડ્યા છે આજના, જે ગઈકાલે એક હજાર એંસીથી અગિયારસો બ્યાસી સુધી મળતા હતા. ઘઉંની વાત કરીએ, પાંચસો એકસઠથી પાંચ છસો સાહીઠ સુધીના આજના ભાવ છે, જે ગઈકાલે પાંચસો પાસઠથી પાંચસો પાસઠ સુધી છસો પાસઠ સુધીના ભાવ મળતા હતા. તલના આજના ભાવ નથી, પરંતુ ગઈકાલે બે હજાર એકવીસથી લઈ અને બાવીસો ત્રીસ સુધીના ભાવ પડ્યા છે. ગુવારગમની વાત કરીએ, નવસોથી લઈ નવસો સોળ સોળ સુધીના આજના ભાવ પડેલા છે. ડાંગરની વાત કરીએ, ચારસોથી પાંચસો આઠ સુધી ભાવ મળી રહ્યા છે, જે ગઈકાલે ચારસોથી ચારસો સત્તાણું સુધી મળતા હતા. તો આ હતા આજના કડી કૃષિ માર્કેટના ભાવ. હવે આપણે જોઈશું વિરમગામ કૃષિ માર્કેટના આજના ભાવ અને ગઈકાલના. જીરુની વાત કરીએ, પિસ્તાલીસો પિસ્તાલીસથી લઈ છેતાલીસો સાહીઠ સુધી ભાવ પડ્યા છે આજના. એરંડા બારસો છ્યાસીથી તેરસો પાંચ સુધી, જે ગઈકાલે બારસો એક્યાસીથી તેરસો ત્રણ સુધી મળતા હતા. સફેદ તલની વાત કરીએ, બે હજાર ત્રીસથી બાવીસો બત્રીસ સુધી આજના ભાવ પડ્યા છે, જે ગઈકાલે ઓગણીસો પંચોતેરથી બે હજાર ત્રીસ સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ, ત્રણસોથી ચારસો એક્યાસી સુધી ભાવ પણ પડ્યા છે આજના, જે ગઈકાલે ત્રણસોથી ચારસો બોતેર સુધી પડ્યા હતા. ઘઉંની વાત કરીએ, ચારસો પાસઠથી છસો બેતાલીસ સુધીના ભાવ છે, જે ગઈકાલે પાંચસોથી છસો એકવીસ સુધી મળતા હતા. રાયડાના આજના ભાવ નથી, પરંતુ ગઈકાલે નવસો પાસઠ સુધી ભાવ પડ્યા હતા. કપાસની વાત કરીએ, તેરસો એકાવનથી ચૌદસો એકાવન સુધીના આજના ભાવ છે, જે ગઈકાલે તેરસો પચાસથી ચૌદસો બોતેર સુધી મળતા હતા. વરિયાળીના આજના ભાવ અગિયારસો બોતેર સુધી પડેલા છે. તો આ હતું આજનું વિરમગામ કૃષિ માર્કેટના ભાવો. વાત કરીએ બાવળા કૃષિ માર્કેટની, તો આજના રાયડામાં એક હજાર સિત્તેર સુધીના ભાવ પડ્યા છે, જે ગઈકાલે નવસો છેતાલીસથી એક હજાર અગિયાર સુધી મળતા હતા. એરંડા બારસો સાહીઠ સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે અગિયારસો પચાસથી બારસો છેતાલીસ સુધી મળતા હતા. ડાંગરની વાત કરીએ, ત્રણસો નેવુંથી પાંચસો બાર સુધી ભાવ પડ્યા છે, જે ગઈકાલે ચારસો પચાસથી પાંચસો બાર સુધી મળતા હતા. સફેદ તલની વાત કરીએ, ઓગણીસો એંસીથી એકવીસો વીસ સુધી ભાવ ગઈકાલે પડ્યા હતા.
ઘઉંની વાત કરીએ, પાંચસો એકવીસથી પાંચસો એક્યાસી સુધીના ભાવ છે આજના, જે ગઈકાલે પાંચસો એકત્રીસથી પાંચસો ઇઠ્ઠોતેર સુધી મળતા હતા. ચણા આજના નથી, પરંતુ ગઈકાલે અગિયારસો એકસઠ સુધી ભાવ પડ્યા હતા. બાજરીમાં પાંચસો સુધીના ભાવ મળી રહ્યા છે. તો આ હતા આજના બાવળા, વિરમગામ અને કડી કૃષિ માર્કેટના અપડેટેડ ભાવો. આવા જ અપડેટ વીડિયો જોવા માટે ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.